હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? કાલે તો તમે હલ્દીનો વિડીયો જોયો જ હે. આજ વરે પાછો વ્લોગ મૂક્યો, વરે પાછો હલ્દીનો. ધીરે ધીરે વેડિંગ પાર્ટ પણ આવી છે. થોડુંક આમ સોંગમાં તો બધાને ખબર જ છે, કોપીરાઇટ આવે ને, એટલે થોડુંક એડિટિંગમાં વાર લાગે, એટલે બધું પાછો ટાઈમ એ જોઈએ એવા હાટું કોપીરાઇટ સોંગ આવે, પોસ્ટ કીધો ને કોપીરાઇટ સોંગ આવે તો પાછો એ ડિલીટ કરવો, પાછો ફરીથી એડિટિંગ કરવો, વરે સોંગ બદલાવવું, તો એવી રીતના થાય, એટલે વાર લાગે. એટલે એક દિન એક દિન મૂક્યું. હજે તો હલ્દીના પાર્ટ મૂકીએ, પછી વેડિંગના વારે ધીરે ધીરે જોયું મૂક્યું બધાય પાર્ટ, ટાઈમ હોવો જોઈએ ને. જો આ અમે બાંધ્યા વાયર, જ્યાં કોથળીને ટીંગાડી અટાણે ટાઈમ પૂરતું હલવે લીધું, કેમ કે ગાયું ન આવે ને એવા હાટું. હવે હજુ કોથળી કે કદાચ એમ કે ભડકે તો એવા હાટું રાખ્યું હે, કોથળિયું કેવા હાટું રાખ્યું એ મને નથી ખબર. હું આજ જો હવે મને ખબર આ વાંથી હું દેખતી હતી, મેં કીધું વાયર લગભગ બાંધ્યા ઘેરથી. આ બાજુ કામ ખડ તો હે નહીં, તે વાઢવા આવવાનું હોય ને પીવરાવવાનું ન હોય મારે તો. હું આવી જ ને આગળ 3-4 દી થઈ ગયા, કાલે જ લગભગ આ બાંધ્યા. તે હે અમારે હે ને આડો ઓલું કહે ને કે આડું થયું, એમ ગાયું આવી છે તો વાંધો નહીં આવે. જ્યાં લાકડા પડ્યા હતા તે બસ બાંધે ઓલા ખોડે દીધા. અમારે હે ને બર્તનની બહુ હુરિયું થાય, બર્તન ન જડે કાંઈથી. હવે કે હેઢે કોઈને જાળવાનો હોય ને કોઈ કોઈ તો કાપવાનો દે, જો કે કોઈની હોય જ ન, વધે વધે લીમડા હોય આ આજુબાજુમાં અમારે કાંઈ બર્તન ન જડે ઘડીકમાં. કારણ કે કોક કોકની જડે જાય, પણ અમારે બહુ ઓછા. અમારે કાંઈક ગમે ને બીજે ગામથી ભરવા જવા પડે. એ પાસે પાસે ગામ હોય ને એને વધારે હોય, બાવળા ને આ ને તેને, તો અમારે કાપવા જવા પડે, બાકી જડે ન.
ને અમે તો અહીં સુલે ને તો રાંધતા, પણ અમારે ભાગ્યા નહીં જોઈએ. આમાં તો અમે ગેસી છે રાંધી, યાર આમ સુલે રાંધીએ, પણ આજુ ફેર નથી. અમારે વડલો તો પર હજે હે, પણ એ ફાડવા જોઈએ. એ ઓલા બારે બિચારા આઠક જણા હે, તો એને કાંઈ આવે. ને આ બીજું પાણી પીવરા દીધું. ને મને થઈ કે આમ ગાયું આવ્યું ને, પણ તો માણસના પગલાં હે, બૂટું પહેરે ને બધા ટાઈટને. હજે આજે કેટલી 24 તારીખે વાયું, 5, 6 ને આજ સાતમો દી હે. હવે પાડોશીને કદાચ દેખાવું હોય તો દેખાયું હોય, એને અમારે મોર 2-3 દી છે. હજે અમારે 5-7 દી હજે દેખાય. ત્રીજું પાણી હજુ ફેરે વારે કે કામ થાય કંઈ ખબર નહીં. હજુ ફેરે બે જ પાણી પીવરાવે ને પછી જીરું મૂકી દઈએ. યોગેશને એક દી વ્લોગમાં કીધું હજ કે બે પાણી પીવરાવે ને પછી મૂકી દઈએ ને પછી આસા આસા ફુવારા મારે દે બે ફેરે, પછી એ જે પ્રમાણે જરૂર હોય એ પ્રમાણે. ને આજુ ફેરે કહે કે ત્રણ પાણી કાઢે જઈએ તો જોઈએ. આ બાજુ બધાય વાડીઓમાં એ જ કરે, પાણી કાઢે મૂકી દઈએ. ને અમારે મારા બાપાને ભાણવડ નાતા ત્રણ ચાર પાણી તો ઉગે, એને વધારે પાણી જાય, પછી જમીન ઉપર હોય, બધાની જમીન અલગ અલગ હોય. ને રૂગડા જો કાલે ધોઈ આંદા તે હુકવે નાખ્યા બધા, હાંજી જ હુકવે નાખ્યા, પછી ઠારવાના હે તો અટામાં ઉપાડ્યા હે. ને નાળો પડ્યો પણ એટલો વજનવાળો હે ને ઉપડે નો, મારા જેવા નથી આખો ન ઉપડે, બહુ વજનવાળો હે. એને કીધું હોય જોઈલાનો હે, આ આપણે વાયુના હોય ને એ ટાઈપનો હે. વિડીયામાં આગળ કન્ટિન્યુ રહેજો, હું મારું કામ કરી લઉં. ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. ને હા, મારે કામ હતું ઇન્સ્ટાગ્રામમાં 10K complete થઈ ગયા, તો thank you so much. જે આ વ્લોગ પર જોતા હોય એને બધાની, તો હું ઇન્સ્ટાગ્રામમાં પણ રીલ બનાવી સ્પેશિયલ. 10K તા કમ્પ્લીટ થઈ ગયા, એ વહેલા વહેલા, બહુ વાર ન લાગી. તો thank you so much એટલો સપોર્ટ કરવા.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? હમણાં ત્યાં 2 દી પછી આપણી મુલાકાત થાય. હમણાં કાં કંઈ વિડીયો બનાવવાની કે પરવા નહોતી આવતી, પછી પોરબંદર એક દી જવાનું થયું, તે કંઈ હેરખો વિડીયો નથી. તો પાછો કાલે હલ્દીનો વિડીયો આવ્યો હતો, અડધો વિડીયો જ આવ્યો, એનો બીજો ભાગ પણ આવ્યો વહેલા મોડો. તમે તો એક ભાગ મેલો, કારણ કે વિડીયો એ બહુ મોટો છે, બસ બે ભાગ કરીને મૂકવાનો વિચાર છે. જો આ બાજુ જસુ વાહિંદાનું કરે, એની પાવડી ભંગે પડી, મેં જાગડી ભીહુંને નાખી દીધું.
પછી વાં રાખીએ, બહાર હોય તો વધારે પાણી પડે. ને ઈ કહેવાનું હતું, આઈ ફેરવી નાખો ફોન.
બસ.
આય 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 તમે જોવા. આમ પોરબંદર ગયા હતા ને ઘણા એના મેસેજ આવ્યા હતા કે તમે ક્યાં ગયા હતા ને તમે કંઈ ન આવ્યા. મને ઇન્સ્ટાગ્રામમાં પર્સનલમાં આવ્યા હતા. તો એમાં એવું હતું કે અમારે થોડુંક કામ હતું ને એના માટે અમે ગયા હતા, એટલે પુગાઈ નહોતું તે ને અમારે સાંજના 8 થઈ ગયા હતા આ ઘેર આવવા.
પુગાઈ નતું પાછું. ઘેર પુગતા 8 ને 8:30 થઈ ગયા હતા.
હા,
એટલી ન આવે ગયા અમે.
એટલે કઈ અમે કોઈને કીધું નહોતું કે એવા હાટું ગાતા, એ કોઈ નહોતું કીધું. થોડું કામ હતું એવા હાટું ગાતા, બાકી તમે સમજ્યા હગો. ઓહો ને તો બસ એવું હતું ને ઘણાને કીધું કે તમે કાં ગાતા, તમે ગાંધી ચોક કીર્તિ મંદિર છે ને એને બાજુમાં ગાતા, તો એ તમે સમજી લીજો કે એની બાજુમાં શું શું આવે.
કાં કાં આવે.
હા, અટાણે શિયાળ વાગ્યા ને મારે પાસે ભીહું રહીને કે તમને અવાજ આવતો હોય કે ન આવતો હોય, મને તો આવ્યો પછી હું બહાર નીકળી, મેં કીધું નાખે દે, ટાણું થાય એટલે એને ખબર પડે જ જાય કે નાખવાનું હે. ને ટાઈટ હે તો મેં આસુ આસુ સ્વેટર પહેર્યું, ટાઈટ ઠાવ કેવી આજ હે દીની. ને આ બાજુ જો અમારે પાડો અહીં ત્રીજું પાણી વારે દીધું જીરામાં. હા ત્રીજું હે, અમારે બે વૈરે એને ત્રણ હોય, ત્રીજું. હા થોડુંક ખેતર લીલું હોવું જોઈએ, કહેતા હોય ઉગે ત્યાં સુધી જીરી જીરી. તો એ અમારે તો જો વાર છે, હજી અમારે 7 દી થઈ જશે પછી દેખાય. પવન હે ટાઢો, મારે હે ને ભીહું નાખું પણ હું ટોપ લેતા ભૂલે ગઈ, એ વરે પાછો વીડિયાન વાહે વરે પાછો લેવા જવું પડે. ટાઈટ ઠાવ કેવી છે, પાછું માથું ધોયું ને અટાણે એટલે બહુ લાગે વધારે છે, કાનમાં ઓલું કંઈક થાય. અટાણે તો 100 વાગ્યા. યોગેશ કામથી ગયા હતા બહાર, તો વિડીયો કંઈ શૂટ ન થયો. ને મારે કરવી મેગી, મેં મેગી મગવી હતી, ભૂખ લાગે. 100 થયા આજે તો વિયારા તો મોડા કર્યું 9-10 વાગે તો મેં તો મેગી ખાઈ કર્યું તો કર્યું વિયારા, નકર મેગી મારે લેવાનું તારે તો એવું. હા પછી વિયારા બસ મોડે કરી ભૂખ લાગી. મેં કીધું આ રસ્તામાં જ દુકાન આવે મેગી લેતા આવે ને તો જરે સારું. બસ બપોરે હે ને ખાધું ને જ કંઈ નાસ્તો પાણી કે કંઈ કીધું ને. જો આ મેગી પાણી મૂકે તો હાથ દી મેગી કરે વઘારવી કે ના તેવા હાટું કે મારાથી ફૂલ ભૂખ લાગે એટલી વાત જોવાય ને તો ફટાફટ મેગી બનાવે, મસાલો નાખે ખાલી સડે જાય એવી.
પાણી કઈ વઘારે એમ કરીએ ને ડુંગળી ને ટમેટું ને હેતા કરી, બહુ વાર લાગે છે. ટમેટો અહીંયા, મરચાં ને બધું હે, પર એમાં વાર લાગે. આ સિમ્પલ ને સાદી બનાવેલા ફટાફટ, ભૂખ લાગી ને એટલે, ના કરતાં એવી રીતના વધારે મજા આવે ખાવાની. ધાણા ને બધું પડ્યું હતું, સોસ હે. મન બદલે પણ નહીં બદલાવું, ફટાફટ આજ કરી નાખે. જો મૂકી દીધું, ફિલ્ટરના નળ બંધ કરી દો, નકર એનો અવાજ આવી ગયો. જે ને હલા નાખે. મને હે ને બહુ અહીં આ રસાવાળી ન ભાવે, મને કોરી મોરી ભાવે. હું આમાં હે ને જરાક તેલ નાખા નહીં એટલું, એટલે સેજ અહીં છૂટી છૂટી થાય ને હું બહુ સડવાય ન દે. હા, ઓલો લુંદા જેવી ન થઈ જાય એ ન ભાવે. સેજ ઓલી હોય ને અસલ કાશી તો મજા આવે. ને યોગેશની ઉથમું ભાવે, એને કાશીનો સે એટલે બહુ કાશી નહીં નહીં એટલે અહીં એટલે નકર હાવ જોઈએ આપણે કે ભાત સડે જાય તો રબાઈ ગલ જીવન થઈ જાય, એના જેવું મણિયા મેગી સડે જાય ને તો બહુ ન રબાઈ ગલ જેવી ભાવે. ને મને રસા વગરની ભાવે ને યોગેશને રસાવાળી એકદમ ભાવે. બે હાટું કરે કે ક્યારેક રસાવાળી કરે ને ક્યારેક રસા વગર. એને ને રસો પીવો જોઈએ, પછી તીખો તીખો હોય.
તીખો તીખો.
થોડુંક જ તેલ નાખી, સૂટ સૂટી થાય એવું મારું માનવાનું હોય. હવે ને ખાલી એક જ મિનિટ સડવા દે, નકર જાજી સડે જાય. પાણી જરાક વધારે હું કાઢી નાખી પાણી, બહુ પાણીવાળી ન ભાવે. પછી મસાલો નાખી દે, મસાલા પડી ગયું હોય જ. હું હે ને એવામાં માખણ નાખી. યોગેશ અંધારું ન કરો, મને એમાં માખણ નાખીને જરાક વધારે ભાવે.
મેગી ખાઈ.
એવું ભૂખ લાગી તો હું તો ફટાફટ ખાઈ લે. યોગેશ આજ રૂંઢે કઈ વિડીયો ન બનાવ્યો.
હું કામમાં હતો, સ્પેશિયલ કામમાં હતો.
હા, એ જો આ વ્હાઈટ કામ નાખી દીધી ને મારે યાદ.
કોઈ થાળી લઈ લીધી.
મને મેં કીધું હતું કે મારા હાટું હોય ને સ્પેશિયલ બે લઈ જાઉં હું, મને એટલી ભૂખ લાગે, મીંદડાની મેગી ખાવી હે, રાયડું નાખે એ હું ખાઈ રા વાત કરાઈ ને તે.
ને ટ્રેક્ટરમાં જોઈએ જ્યાં થોડો ઘણો પ્રોબ્લેમ રહેગો, ડીઝલ પીડા રાખે થોડું થોડું. જ્યાંમાંથી જ્યાંથી એજે એજે ટીપું ટીપું પીડા રાખે. જો આ તમે જોઈ શકો. જો તમે ડબલું રાખી દીધું એક, એમાં ભર્યા રાખીએ પાણી. એટલે પાણી કામ ડીઝલ ભર્યું રહી, એમાં ટીપું ટીપું પડે નહીં, વેસ્ટ ન જાય. એ પાછું કામ હે કે ફેરગાવવામાં અને ચૂલો પેટાવવામાં ને એમાં કામ આવે જાય. ને જશું જો આ બાજુ ભીહુની નાખવા હાટુ ઓલું કરે.
મારે મેગીનો નાસ્તો કરી લીધો.
પેટ ભરાઈ ગયું એ અહીંથી ખાવું નહીં પડે.
હમ તે પડે ગઈ, ખાવું તો પડી છે મોડે 9-10 વાગે ભૂખ લાગે, હિયારાની દીન તો બહુ ભૂખ લાગે.
<laughs>
હિયારામ કહેતા બહુ ભૂખ લાગે.
હમ.
એટલે આજે થોડીક વાર પછી ખાઈ લઈ અને હું ભીમણ નાખે ને બેને એક એક ટબ.